આજ છેલ્લો દિવસ છે લ્યો ને, જે કંઈ થતું હોય તે આજ થઈ જાય એ ભાઈની. અને બધાય ઘણે કોમેન્ટ કરી હતી કે તમારા ભાઈમાં જે ભાઈ ઓફ થઈ જાય એમના આત્માને ભગવાન શાંતિ આપે અને ઓમ શાંતિ ઓમ શાંતિ એવા.
રોવો ને ઈ નો તમને ઈ ન હોય, ભગવાન પૂછે એને.
પાછળ જે પુણ્યદાન કરે ને.
ઈ પૂછે કે તમે વાયા ધર્મ કરો, તમે વાયા વિયા જાવ ને તોય ભેગા ન થાય. તમારે માણા વી ગયું ને અને આત્મા શાંતિ મળે.
રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગ્યા 7:30 અને વ્લોગ કરી દીધો આપણે ચાલુ. અને આજ કારણ આ હું રહ્યો ને ભણવા ન ગયો કે આપણા ગામમાં રહ્યો ને એટલે આ ઓફ થઈ ગયા ને અહીંયા પાણી વાર છે એટલે ન ગયો, એટલે એવું બધું છે. અને એની બાજુ આપણે અત્યારમાં ઢોરા છોડ નાખ્યા છે, કીધું પછી તો જાહેર તો નહીં વટાય, કારણ કે અત્યારથી જ જવાનું હોય ગામમાં. એટલે જો પાડુડાને અને ઓલી ગોપીને ને એક આ મોટી ભેંસને ત્રણેય જોઈડા છે. એટલે હું અહીંયા થોડીક ધ્યાન રાખવી પડે, જાહેર છે ને અહીંયા જાહેરમાં ન કરી જાય. એકવાર કરી ગઈ છે ને તે થોડીક પાડી દીધી જાય. બગલાય ઘણા આવી ગયા જો ઓલ પાડી પાસે ને અત્યારમાં છોડી દીધા છે. એકને બાંધી છે, બીજીને આ બેને છૂટા રાખ્યા. અહીંયા એકને ખીલો બાંધ્યો. પેલા તો અહીંયા વારો હતો ને હા એ લઈ લીધો. આની બાજુ જો કેવું કરી નાખ્યું પાછું ખડ માથે ધોડ ધોડે જ ઓલી કરતી હતી, પછી આમ વહી ગઈ. આની બાજુ જ નક આવે, અહીં સારું નહીં ને તોય ખડ, એટલે એવું બધું છે. અને મારા મમ્મીની ઘરનું કામ પતાવી દેતા, અમે આ ધરાઈ રે ને પછી બાંધીને પછી ગામમાં જવાનું છે. એટલા જો કેટલા બધા પોતી ગયા, ભેંસું આવી ને જીવડા હોય ખાવા વિયાયા માખ્યું ને એવું. ને અહીંયા ખડ હે ભીષણ હમાણું. હું અહીં થોડીક ધ્યાન રાખવું ને જો આવું કરી નાખે આખી જાહેરમાં આડી પાડીને. એટલે અહીંયા ઊભું રહેવાનું હે આપણે, જાહેર રહે ને અહીંયા ઓલી તો સૈરા રાખશે, એને જ બાંધી હે રાંધવે હે. અંજી હોતક હતી થઈ જો આમ વહી ગઈ અહીંયા હે. એટલે હાલો પાડી સારી હે. જારે જો ને અસલ મજાની એવું થઈ ગઈ છે. જો કેટલી ભીષણ હમાણી પોતો આવી છે, કારણ કે વરસાદ વરે રે ને એટલે આજ ખોલ તો ક્યાંય વાંધો જ ન આવ્યો. ક્યાંક જો અહીંયા એક ખાડો છે, બાકી બધે હરખી જ છે. એટલે નકર ઓલખેર રહ્યો ને ઓલખેર એકવાર વાવીને તે એકવાર બરી જાય, પાછી વાર પાછી વાવવી પડે. વરસાદ નથી થયો ને, આ તો આજકાલ તો આયલો જ આવે વરસાદ, હરખો થતો નહીં, જરી જરી આવે, બહુ ન આવતો. ને આની બાજુ બાપાની નીંદુથી પાછું ખડ ઉગી ગયું છે. બાપાને જો અહીં ચોખ્ખું કર્યું હતું. પવન સારો આવે છે. આમાં રહીશું ને તો મસરિયા કરશે કરતા આપણે જો અહીંયા બેહી બાપા નોટ, એટલે બાપા નોટે શું અહીંયા આંબે લાકડું છે ને અહીંયા. ને શોટ અત્યારે જો શોટ તો રહ્યો ને ઝાટકો ખોટ કઈ ગયો છે, એ હમું કરાવવા લઈ જવો જોઈશે. શોટ તો સાંજે નથી ચાલુ થતું અને આ ખબર પડી જાય એટલે આવે નહીં રોજડા એવું બધું હોય. એ આવી ખાવા. અમારા અંજીને જો ભેંસું કહીને ધ્યાન રાખવાનું તો આવું અમારા અંજી ચાલુ કરે.
રમતે જાય ને ભેંસો સારતી જાવ, ખાલી ગોપી ને એકને તગડવાનું થાય. આ બે ભેંસો બાંધી અને પાડો બાંધો તું પછી
રામ રામ જય માતાજી બોલ.
રામ રામ જય માતાજી. ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
હા.
આમ જોતો બધે પાણા ભેગા કરીને મેજી
બેહવા રાખ્યા હે એમ બધા રમતા
પછી આઈન બાદ મૂક દીજો, અહીંયા વૈશમાં ન રાખતી.
રોઈ જાય ને તે તો કોઈ ન થાય, બધા ભેંસો સારે હે. ત્યારે આપણે અહીંયા સારી એટલે થોડા રમવા આવે.
ત્યાં તારમાં જો વાદરા પાછા કારા જે છે, બહુ નહીં તો સુરત દાદા તાજ ઉગ્યા જ નહીં કા.
હા.
વાદરા છે એટલે દેખાણા જ નહીં, નકર તો જો એન બાજુ હોય.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો અત્યારમાં જો તમે આગળ જોયું તો હશે જ મોહને ટોરા સારે છોડી લીધા છે સારવા. અત્યારમાં બે ભાઈ બોન ભેહું સારવા આવી પાડ્યું ને બધી. અને આજે એને ભણવા જવાનું હતું તોય આજ રજા રાખી છે, કારણ કે અમારે જે ગામમાં ભાઈ ઓફ થઈ ગયો એમને આજે પાણી વાર છે એટલે છેલ્લો દિવસ આજ હોય. છોકરા કોઈ જમાડે ને કોઈ મહેમાન આવે એને જમાડવાનો હોય, શાક રોટલા ને બીજું કાંઈ હોય નહીં. અને એની વિધિ થતી જે કાંઈ વિધિ હોય પાણી પાવાનું ને એવું બધું, એટલે પછી બધા ઘરે જ હોય ને એટલા સારું મોહનને કાંજીને એકને આજ ભણવા નથી જવાનું અને અહીંયા પાણી પાવા રહેવાનું છે. અને અત્યારમાં કીધું આ ભેહુંની બધી ચારી લે, એનું કારણ એ હતું કે આજ પાંચમે ફેરી કરી નાખે એટલે પાંચમ રહ્યા હોય એટલે પછી જાહેર વાઢવાનું ખડ લેવાનું એવું કાંઈ ન લઈએ કાંઈ, બરાબર? આજનો દી નહીં વાઢવાની, તો એટલા સારું થઈને અત્યારમાં કીધું થોડાક ઢોરા સરી ધરવી લીધા હોય ને તો નીણ કાંઈક પડી છે અને પછી વાટવી ન પડે, કારણ કે આજે વઢાય નહીં પાંચમ રહ્યા હોય એટલે. એટલા સારું અત્યારમાં ઢોરા સોયડા, નકર ઢોરા છોડવાના આજ નહોતા, કારણ કે આ ટાઈમ નથી છોડવાનો, પણ ધરા હારા તો નીણ વઢાય નહીં ને એટલા સારું થઈને ચારવા સોયડા.
રામ રામ જય માતાજી બધાને. જો તો વેલા વેલા ઢોરા છોડ્યા હે ને, ગામમાં જવાનું હે કીધું ઘડીક ઢોરા આખડે લે પછી હેલા જાય કીધું. મોહનને નંજીને હંધાને જવાનું હે. ત્યારે લગભગ બાપા 1000 ઘરે રેત રે અને બીજા હંધાને લઈ જવાનું થાય છે, પાણી પાવાનું હોય ને એટલે હું
તારે બધું કામ કરવા નહીં રહેવું પડે વાડીએ?
વાળીએ તો હું રહું. આજ કોઈ ન રે, છોકરાને ભણવા નથી જવા દીધા.
બધું કામ કરીને પછી ફોન કરે
છોકરાને આજે રજા રાખી દીધી કે મોહન કે મમ્મી મારે પેપર છે, પણ આજે ભાઈઓનું છે એટલે પછી છોકરાનું વાસળી ને એવું નહીં લઈ આવે, પણ થાયડામાં હંધી વિધિ કરશે.
તોય રજા કા રહેવું પડે ને. હમ
કુંવારો હતો ને એટલે આ વિધિ કરવાની પૈણેલો હોય તો માર બાંધે, આમાં માર ન બાંધાતો.
હમ
એટલે હંધાય.
ભાઈ હોય એટલે સો મોહનને કીધું આપણે રહેવું છે આપણા ભાઈનું એટલે ટુકડું એટલે. ને હંધાય પાસે મેં રહ્યા હતી વહુ છોકરા અમે ભાઈમાં લગભગ રહ્યા છે. છોકરા રેવડા હોય ને એ છોકરા રહી શકે, નનકા હોય ન રહી શકે. ને હા, ફરાર કરવાનું થાય.
ફરાર કરવાનો હોય કા?
સાંજે પછી ન ખાવાનું, બીજી દી આજ રહ્યા ને એટલે કાલ સવારમાં છોડવાનું થાય. એટલે કે નીણ ન વટાય, તે કાલ બે ફારા જ વાઢ્યા હતા. કે પછી બે ફારામાં તો કે ભેંસું ધરાય નહીં, ભૂખ્યું રહે ને. આ ધરમ કરવાને બદલે પછી ઢોરા ભૂખ્યા રહે. કીધું ઘડીક અત્યારમાં ઢોરા ચાલે અને પછી ગામમાં જાય એટલે આજ તો પાછું થોડુંક મોડું થઈ જાય છે. શું કે આજ હંધી વિધિ કરે એટલે વાર લાગે ને, નકર તો આપણે 12-1 વાગે આવતા રહી તો ઢોરાનું પાસ થઈ જાય ને આજ તો લગભગ હાન પડી જાય, હાન સુધી આપણે ઘરના રહેવું પડે.
વાર લાગે.
એટલે કીધું હને ઘડીક સારી લે ને તો ઉપાધિ નહીં ઢોરાની.
એટલે ઢોરા ભૂખ્યા રહીએ તોય પાપ થાય અને જો નેણ વાઢી તોય પાપ થાય, એટલે બધી રીતે ઓલું થાય.
તો પાપ થાય એવું થાય.
એટલે નેણ નથી વાઢવી ને ઢોરાને એમનામ સારીને ધરવી લેવા અત્યારમાં. એટલે
ખબર નથી કાંઈ લેવી કે નીણા ન વટાવે તો આપણે આવું કોઈ દી પાંચમ રહ્યા ન રહેવાય એટલે ખબર ન હોય.
મોટાને ખબર હોય પણ કોઈને પૂછ્યું નતું એટલે પછી એટલે
માણસ કે પાંચમ જ રહ્યા હે ને એટલે નીણ ન વટાય. તો કે કાંઈ વાંધો નહીં, ઘડીક સારી લે પછી હંધાઈ વ્યા જાય છે. ને આજ તો પછી મોડું થઈ જાય ને ગામમાં હાન પડે ને લગભગ તો આજ તો હાવ હાન ના દી આથક મેરવા આવવાનું થાય. પાછું આજ હંધું છેલ્લુંટાણું હે એટલે છોડ્યું તેડાવી હંધીને ભાઈ ભાઈની છોડીને હંધીને તેડાવી છે એટલે એમ વાર લાગે, નકર તો આપણે માણા થોડા હોય તો જલ્દી નવરા થઈ જાય.
એટલે આજ છેલ્લું ટાણું હે આ.
અને આજ પાછા સાંજે ભજન ને
દિવસ છેલ્લો ને જે કઈ થતી હોય આજ થઈ જાય એ ભાઈની. અને બધાય ઘણે કોમેન્ટ કરી હતી કે તમારા ભાઈઓમાં જે ભાઈ ઓફ થઈ જાય એમના આત્માને ભગવાન શાંતિ આપે અને ઓમ શાંતિ ઓમ શાંતિ એવા ઘણી જ કોમેન્ટો હતી. બધાનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન બધાને સુખી રાખે. અને ઘણી એવી કોમેન્ટ હતી એટલે મેં વાંચી હતી, બરાબર.
એટલે હંધા માણા એમ કે જેટલા દી આપણે હાથમાં જેટલું ધર્મ થાય ને એટલું ધર્મ કરે. ઈ કિસ માણા કિસ આડું આવે પણ કે માણા સમજાવે એટલે દુઃખ તો વીર જાય એટલે માણસને દુઃખ તો થોડુંક લાગે.
હા,
હંધા માણા એમ સમજે કે વાયા તમે રોવો ને ઈ ન તમને ઈ ન એ ભગવાન પૂછે એને, ઈ પૂછે કે તમે વાયા ધર્મ કરો, તમે વાયા વિયા જાવ ને તો એ ભેગા ન થાય.
પાછળ જે પુણ્યદાન કરે ને.
પણ વાયા ધર્મ કરો એટલે હંધાઈ માણસ જેટલું ધર્મ થાય ને એટલું માણસ ધર્મ કરે. અને તમે હંધાઈ એવું લખ્યું એટલે બહુ હંધાઈનો ખૂબ ખૂબ આભાર.
હા,
એટલે અમારે માણા વી ગયું ને અને આત્મા શાંતિ મળે એવી હંધાઈને પ્રાર્થના હે હંધાઈની.
એવી ઘણા કોમેન્ટ કરી હતી. તો ચાલો હવે હે ને જવાનું ગામમાં, એટલા માટે મેં તો જો હું નાઈન કમ્પ્લીટ થઈ ગયો છું, પણ એને જ નાહવાનું છે અને કાંઈક વાસી વાસી દૂધ કરી લીધું ને.
એવું જ કરી હોય. હા,
ઠીક, તો હવે ઢોરા ધરવીને પછી બાંધીને પછી નાહીને પછી એ આવશે.
ઘડીક સારસી હમણાં બાંધી છે.
પહેલાં અત્યારમાં હું ને મોહન કાંઈક વયા જઈશું ને કાંઈક જે બીજો ફેરો કરીશ મોટરસાઇકલનો. રસ્તો સારો ન એટલે જાજા દેખાય હમાય નહીં અને ચોમાસું છે એટલે રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે. તો આજ બધું એવું છે અને પછી તો આવીને આપણે વ્લોગ બનાવશું, બાકી અહીંયા તો કાંઈ નહીં શૂટિંગ કરી. તો ચાલો આગળ મળીએ. અત્યારે હું ને મોહન આવ્યા હતા ભેહું પાવા, ગામમાંથી ટાઈમ મળ્યો કે ત્યાં હું પાય અને જો અત્યારે નીણ નાખતી હતી અને અહીંયા કાંઈક ફેર, કાંઈક અહીંયા, કાંઈક અહીંયા ને એવી રીતે ચારે ફેરી વર્યા અને હવે જઈશું ગામ. સવારે પાય ને અને નીણ નાખીને વહી ગયા હતા, તો અત્યારે 2 વાગ્યા છે અને અત્યારે કીધું નીણ પાતા આવે ને નીણ નાખતા આવે તે કમ્પ્લીટ થઈ ગઈ ને હવે જઈશું પાછા ગામમાં. હવે પછી ક્યારે પાછા આવી આપણે વીડિયો જોતા રહીએ. વાગી ગયા છે 5 અને અત્યારે આપણે પાછા વાડી આવી ગયા છે ને મોહન ને અંજલિની ગામમાં આવ્યા, કારણ કે છોકરા જમાડવાનું ને એવું હતું તો મોહનને કંઈક ઘડીક મદદ કરાવીએ અને પછી છોકરા જમાડીને હરખે જમી લીજે, કારણ કે આમાં છોકરાને લાડવાને ગાંઠે જમાડે, બાકી મોટાને બધાને શાક રોટલા ને એવું બધું હોય અને પાંચમ રહે અને ફરાળ એટલે એવું બધું હતું. ને અત્યારે આવ્યા પાછા ભેહું કીધું નેણ બેણ નાખી ફેરવી પાઈ બાઈ અને દોઈને વળી પાછા જઈશું. એટલે આજે સાંજે ઠાકર થારી હોય ને કા
હા, 12 વાગ્યાનું હોય એટલે 12 વાગ્યા અંદર બેસી ભજન બોલશે.
ભજન ભજન અગાઉ તો નતા બોલ્યા, પણ છેલ્લે એક દી અત્યારે રાખે એટલે.
હા, નનકા હોય એટલે અગાઉ ન બોલે, એક દી જ બોલે. મોટા હોય ને તો વળી પેલા બોલતા હતા તો વળી ધૂનું ને એવું કરે, 5 વાગ્યા ધૂન ને એવું બોલવાનું થાય.
હા. એટલે આમ એટલે સાંજે ઠાકર થારી હોય એટલે ભજન બોલે અને આજ બધું પૂરું થઈ જાય.
નાનામાં તો એવું કઈ હોય નહીં. એટલે
પાંચમ બાકી રહેશે એ યાદ થઈ જાય કા.
ને સોડિયું ને પરબ ઉપર તેડાની હતી ને એ તેડા લીધી. હા, ધરવ કે ને એ હતું આજ હંધું કરી નાખ્યું.
એટલે
પરબ પાછું આવે ને એટલે પરબમાં હંધું એવું કામ કરવું પડે, પણ હમણાં સોડિયું વરત રહેવાનું થાય એટલે મીઠા મોટા કરી નાખ્યા. એટલે હવે એ હંધું કામ તો આજ હંધું પતી ગયું.
એટલે અહીંયા નવરા થાય ને અત્યારે વાડી આવે ને હવે જો ઓલી બાંધીને ભેંસું ને બધી ને એનું કામકાજ બધું કરવાનું છે.
હા, એ જે ફેરવવાની છે અને નીણ થોડીક નાખી દી, થોડીક પીળી હતી એટલે નાખી દઈશું સાંજે ઢોરા દોઈને પછી.
હા. હા, તો આ વ્લોગ, કારણ કે આજ તો કાંઈ વ્લોગ ખાસ બન્યો જ છે જ નહીં, પણ છતાંય આપણે હા, કારણ કે હવે કાલથી વ્લોગ હરખી રીતે આવશે, કાલથી નવરા થઈ જાય ને એટલે એમ કે જવાનું ન થાય ને એમ ધક્કા ન રહીએ ને એમ.
લ્યો તો બીનો છે, હજી થોડીક વાર લાગશે, થોડી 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 ફેર પડતો જાય એમ. હા, ધક્કા ન રે.
ઓલા તો અહીંયા જવાનું હોય, અહીંયા વિડીયો કેમ બનાવ્યો થાય, ઓલા પછી અહીં ના હોય એટલે બની જાય.
હા, એમ થાય.
તો ચાલો આ વ્લોગ અહીંયા પૂરો કરી, કાલથી હરખી વ્લોગ પાછા બનાવશું ને મળીએ એક નવા વ્લોગમાં. વિડીયો ગમે લાઈક, શેર ને ચેનલ બનાવી સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, Bye bye.
રામ રામ, જય માતાજી, આવજો.